નમસ્કાર દર્શક મિત્રો, Nirmana News ની વિશેષ રજૂઆત એટલે કે zero hour કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું યજ્ઞ. જ્યાં દર્શક મિત્રો, જે રીતે આજે zero hour કાર્યક્રમમાં વાત કરવાની છે એક મહત્વના મુદ્દાની. મહત્વનો મુદ્દો એ છે કે જે રીતે અત્યારે હાલ સરકારની વાત કરવામાં આવે તો સરકાર અત્યારે દરેક ખેડૂતોની વાત કરીએ કે ખેડૂત પશુપાલકોની વાત કરીએ, દરેક લોકો માટે વિકાસની વાત કરતા હોય છે. વિકાસની સાથે સાથે જો મહત્વપૂર્ણ કહી શકાય કે ખેડૂતોના નામે જે રીતે મત માગતા હોય છે, મતોની વાત કરતા હોય છે, એના માટે જે પ્રકારે ખેડૂતોને દરેક વિકાસના કામ મળશે, દરેક લોકો જે રીતે વિકાસમાં આગળ વધશે, દરેક વાતો થતી હોય છે. પરંતુ જે પ્રમાણે જે રીતે આજનો મુદ્દો છે એમ કહી શકાય કે એક બાજુ દૂધના જે ફેટના ભાવ હતો તેમાં જે રીતે ઘટાડો કરવામાં આવી રહ્યો છે, એક મહિનામાં ત્રણ વાર ઘટાડો કરવામાં આવે છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો પશુપાલકોને એક ફટકા સમાન ઘટાડો પણ કહી શકાય, કેમ કે જે પ્રમાણે એક એક મહિનાની વાત કરીએ તો એક મહિનામાં જે પ્રમાણે જે ત્રણ વાર ઘટાડો થતો હોય છે એ બહુ બહુ જ અગત્યની વસ્તુ છે. અને બીજી બાજુ જ્યારે પશુપાલકોની વાત કરીએ તો પશુપાલકોને એક બાજુ જ્યાં ખૂબ જ સારો એવો નફો મળવો જોઈએ, નફાની સાથે સાથે તેમને સારી એવી તેમને આમાં સવલતો મળવી જોઈએ, તેમને આમાં વિકાસના કામ કરવા જોઈએ, પણ એ કંઈ જ મળતું નથી, માત્ર ને માત્ર ફટકા સમાન જ વસ્તુઓ મળતી હોય છે. બીજી બાજુ કહી શકાય કે આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે, ભારત એ ખેતી પ્રધાન દેશ છે, પણ ત્યારે ખેડૂતોની આવી કફોડી હાલત, પશુપાલકોની આવી કફોડી હાલત ક્યાં સુધી આપણે જોઈશું? બીજી બાજુ જે રીતે અત્યારે હાલ કચ્છમાં વાત કરવામાં આવે તો કચ્છમાં જે રીતે ઘાસચારો પૂરો પાડવામાં નથી આવતો, એટલે અત્યારે આ દરેક પશુપાલકો છે તે તેમના જે દરેક ઢોર છે એટલે કે ગાય ભેંસ જે દરેક દરેકને લઈને અત્યારે હાલ બીજી બાજુ પ્રયાણ કરી રહ્યા છે. મહત્વની વાત કહી શકાય કે એક બાજુ ઘાસચારો મળતો નથી, પશુનું જે દાણ છે તેમાં વધારો કરવાની વાત કરતા હોય છે અને બીજી બાજુ જે રીતે દૂધના ફેટમાં ભાવમાં જે ઘટાડો કરવાની વાત કરતા હોય છે, આ એક બહુ જ બહુ જ એટલે કહી શકાય કે એક નિંદનીય વાત છે. બીજી બાજુ જે રીતે એમ કહી શકાય કે એક બાજુ જે દસ દસ રૂપિયા કરી કરીને જે રીતે જે છસો ને ચાલીસ ભાવ હતો એને ડાયરેક્ટ ઘટાડીને ડાયરેક્ટ અત્યારે હાલની પરિસ્થિતિની વાત કરીએ તો છસો દસ રૂપિયા એક ફેટનો ભાવ મળતો હોય છે. એટલે કહી શકાય કે જે રીતે અત્યારે હાલ પશુપાલકોની પહેલાં તો હાલત કફોડી હતી જ, પરંતુ જે પ્રમાણે દૂધના ફેટના ભાવમાં જે ઘટાડો કરાયો છે ત્યારે પણ આ હાલત વધુ કફોડી બનતી જતી હોય છે. ત્યારે આ મુદ્દાને લઈને વાત કરવા માટે આપણી સાથે અત્યારે હાલ સ્ટુડિયોમાં ઉપસ્થિત છે બિપિનભાઈ દેસાઈ, જો કોંગ્રેસના નેતા છે. જી બિપિનભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. બિપિનભાઈ, એક મહત્વની વસ્તુ કે જે પ્રમાણે અત્યારે હાલ દૂધના ભાવની વાત કરીએ તો દૂધના જે ફેટના ભાવમાં જે એક ફટકો પડી રહ્યો છે પશુપાલકોને, ફટકો કહી શકાય કે એક બાજુ ખેડૂતોના વિકાસની વાતો થતી હોય છે, વિકાસને નામે અત્યારે હાલ દરેક લોકો વોટ માગતા હોય છે, અને બીજી બાજુ બિપિનભાઈ એક મહત્વની વસ્તુ કે અત્યારે હાલ જે રીતે ભાજપના નેતાને બોલાયા, પરંતુ ભાજપના નેતાઓ અત્યારે હાલ ખેડૂતોના પ્રશ્ને કે પશુપાલકોના પ્રશ્ને અત્યારે હાલ બોલવા તૈયાર નથી, એ લોકો આવવા માટે પણ તૈયાર નથી. તો બીજી બાજુ અત્યારે હાલ આ ભાવ ઘટાડો જે થઈ રહ્યો છે, તો શા માટે આ ભાવ ઘટાડો થયો છે, શું કહેશો?
આમાં યજ્ઞભાઈ એક વસ્તુ એવું છે કે ફેટના ભાવ હવે દર વખતે કુદરતી સાયકલ તમે જોવા જાઓ તો દૂધ આપતું પશુ કે કોઈ પણ ઢોર શિયાળામાં વધારે દૂધ આપે, ઉનાળામાં એનું ચાલીસ ટકા દૂધ ઘટી જાય, કુદરતી સાયકલ છે. ઉનાળામાં ડિમાન્ડ વધારે હોય, શિયાળામાં એની ડિમાન્ડ ઘટી જાય છે. હવે જ્યારે દાખલા તરીકે દરેક વખતે વર્ષોની સાયકલ ચાલે છે, દિવાળી પછી દૂધના ખરીદ ભાવમાં ઘટાડો કરવામાં આવે છે દર વખતે. પછી જ્યારે બે ત્રણ મહિના પછી એનો ભાવ વધારો ફેબ્રુઆરી એન્ડ માર્ચ શરૂઆતથી એનો ભાવ વધારો કરવામાં આવે છે. હવે તમે આ વસ્તુ જોવા જાઓ જ્યારે કે દાખલા તરીકે આ ભાવ ઘટાડો આજે જે હમણાં થઈ રહ્યો છે, આજે આપણે છસો પાંચસો નેવું ને પાંચસો એંસીનો ભાવ વધારો આવી ગયો છે. અમુક સંઘો તો પાંચસો સાહીઠ પાંચસો પચાસ કરી દીધા છે. આનું કારણ તમે જોવા જાઓ તો આ જ ભાવ વધારો બે હજાર સત્તરના છસો ને એંસી સાતસો રૂપિયા સુધી કિલો ફેટનો ભાવ આપેલો છે ડેરીઓએ. પણ ડેરીઓનું કામ જોવા જાઓ તો દૂધ ઉત્પાદકો પાસેથી દૂધ એકત્રીકરણ કરવાનું, અને દૂધ એકત્રીકરણ કર્યા પછી એ લોકો આની માર્કેટિંગ વ્યવસ્થા માટે Gujarat કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની રચના કરવામાં આવી છે. એ બધી પ્રોડક્ટ દરેક સંઘને કહે કે તમારે આ પ્રોડક્ટ બનાવવાની, આ પ્રમાણે એનું માર્કેટ કરવાનું. દૂધ સંઘ કે દૂધ ઉત્પાદકો ડાયરેક્ટ માર્કેટ કરી શકતા નથી. હવે દાખલા તરીકે હાલની પોઝિશન એવી થઈ કે ઇન્ટરનેશનલ માર્કેટમાં માલનો ભરાવો થવાથી અત્યારે પાવડરનો દોઢ લાખ ટનનો સ્ટોક દૂધ ઉત્પાદક સંઘો પાસે પડ્યો છે, પચાસ હજાર ટન ઘીનો સ્ટોક પડ્યો છે. હવે આ પરિસ્થિતિમાં દાખલા તરીકે જે એવી હાલત થઈ છે કે દૂધ ઉત્પાદકો પોતાને ભાવ મળી શકતો નથી, કારણ કે સંઘો ભાવ ચૂકવી છે. આનો પાઘડીનો વળ જેમ છેડે આવે એમ એ લોકોની હાલત એવી થઈ છે કે ભાઈ તમે એ લોકોનો જો ભાવ નહીં ઘટાડો તો એ લોકોના બેલેન્સ શીટ માર્ચ એન્ડમાં બે છેડા મળવા મુશ્કેલ થઈ જાય એવા છે સંઘોને. એટલે અત્યારે મૂળ ખેડૂતોની હાલત કફોડી થઈ રહી છે દિન પ્રતિદિન. હજુ બી તમને યજ્ઞભાઈ કહું કે ડિસેમ્બર એન્ડ જાન્યુઆરી ને ફેબ્રુઆરીમાં હજુ પણ ભાવ ઘટાડો આવશે, માર્ચથી ભાવ વધારો આવશે.
જી
બીજું કે તમે એક વસ્તુ માર્ક કરી કે દર વખતે શિયાળામાં ભાવ ઘટે છે. તમે છેલ્લા બે ચાર પાંચ વર્ષના એવરેજ જઈ લો, ગઈ સાલ કેમ નહીં ઘટાડ્યો ભાવ?
જી
કારણ કે ડિસેમ્બરમાં વિધાનસભાની ચૂંટણી હતી.
જી
Gujarat સરકારે એટલે દૂધ સંઘોને કહ્યું કે ભાઈ ખેડૂતોમાં ઓહાપો થશે એટલે ગઈ વખતે ભાવ ના ઘટાડ્યા, એના માટે આ લોકોની આજે હાલત કફોડી, અત્યારે એ લોકોને ઉપરા ઉપરી બેવડો માર સહન કરવો પડી રહ્યો છે. એટલે આ આ એક તકલીફ બહુ મોટામાં મોટી છે.
એટલે કહી શકાય બિપિનભાઈ કે અત્યારે હાલની જે પરિસ્થિતિ છે, જે ભાવ વધારો આપવામાં આવતો હોય છે તે માત્ર ને માત્ર વિધાનસભાની ચૂંટણી હતી ગયા શિયાળામાં એટલા માટે ના કર્યો, અને અત્યારે હાલ જે રીતે કોઈ પણ વિધાનસભાની ચૂંટણી આવતી નથી અને બીજી બાજુ અત્યારે હાલ દરેક પ્રકારની રાહત છે એટલા માટે અત્યારે હાલ ખેડૂતોની હાલત ભલે કફોડી થતી આપણને કોઈ ફરક પડતો નથી, એ પ્રમાણે અત્યારે હાલ સરકાર કામગીરી કરી રહી છે તેવું લાગી રહ્યું છે.
બિલકુલ બિલકુલ.
જે પ્રમાણે બિપિનભાઈ એમ કહી શકાય કે એક બાજુ અત્યારે હાલની પરિસ્થિતિ એમ છે કે દરેક લોકો એક બે એક બે પ્રશ્નો ઊભા કરતા હોય છે કે ના, અત્યારે હાલ ડેરી અને પશુપાલક વચ્ચેની શું પ્રક્રિયા હોય છે, તો આપ શું જણાવશો કે ડેરી અને પશુપાલક વચ્ચેની કયા પ્રકારની પ્રક્રિયા હોય છે?
એ ડેરી પશુપાલકોને એવું છે કે દૂધ દરેક દૂધ ઉત્પાદક સંઘ એની હજાર, અગિયારસો, બારસો અલગ અલગ ગામડાઓમાં એમની દૂધ મંડળી હોય છે. એ લોકોની પાસે દૂધ એ લોકો કલેક્શન કરવાનું આખું એમની પ્રક્રિયા હોય છે. એ લોકો એમનું દૂધ એકત્રીકરણ કરીને એમની ડેરીમાં લાવે અને પછી ત્યાં માર્કેટિંગ ફેડરેશનની સૂચના પ્રમાણે એ લોકો એની પ્રોડક્ટ બનાવે છે. અમુક ડેરી ઘી બનાવે, અમુક ડેરી માખણ બનાવે, અમુક ડેરી ચીઝ બનાવે, અમુક ડેરી શ્રીખંડ બનાવે. અલગ અલગ એની બાય પ્રોડક્ટ પ્રમાણે એ લોકો એનું વેચાણ કરવા માટે એની પ્રોડક્ટ બનાવતા હોય છે અને પછી એનું વેચાણ કરવાનું હોય છે.
જી જી
હવે જ્યારે આ પાવડરનું ઇન્ટરનેશનલ માર્કેટ અત્યારે તમે જોવા જાઓ તો દૂધ ઉત્પાદકો જે ભાવમાં દૂધ આપ્યું, જે ડેરીઓ સંઘોએ ખરીદ્યું અને એનો ભાવ અઢીસો રૂપિયા પ્રતિ કિલોએ પાવડરનો એમને પડતર કિંમત દૂધ ઉત્પાદક સંઘોના છે. બજાર એકસો પચાસને સાહીઠ વેચાણ ભાવ થઈ ગયો છે. કિલોએ સો રૂપિયાનો ફટકો એ તો ખેડૂતોના જ ભોગવવાનો આવવાનો છે. દૂધ ઉત્પાદક સંઘો આજે તમે વેચાણ વિચાર કરો કે ખેડૂતોને શું ભાવ મળે છે. આજે ખેડૂતોના ભાવ ઘટવાથી લીટરે ચારથી પાંચ રૂપિયાનો ફરક પડી જાય છે સાહેબ. એક જમાનામાં આ છસો એંસી સાડત્રીસ આડત્રીસ રૂપિયા કિલો પ્રતિ લીટર એમને પડતું હતું, અત્યારે ત્રીસને બત્રીસ રૂપિયા આવી ગયા. હવે લીટરે સાતના આઠ રૂપિયાનો ઘટાડો તો કોને પોસાશે સાહેબ? ખેડૂતને શું થશે? એની એક બાજુ સરકાર કહે છે કે એમની આવક ડબલ કરવામાં આવશે એ લોકોને, ખેડૂતોને. આજે તમે વિચાર કરો કે દૂધ
ત્યારે માત્ર ને માત્ર સરકારની આવક વધારવાનું કામ થાય છે, બીજું કંઈ થતું નથી. માત્ર ને માત્ર પશુપાલકોના નામે અને ખેતીના નામે સરકારની કેટલી આવક વધે તે એ લોકો જોતા હોય છે.
સરકાર પર દૂધ ઉત્પાદકો તો આમાં સહન કરે છે.
જી
હવે ખેતીને જો તમે ગણતા હો તો દૂધ ઉત્પાદક બી પૂરક, પશુપાલકનો ધંધો બી ખેતી બેઝ છે. જ્યારે દુષ્કાળ રાહત કે દુષ્કાળની પરિસ્થિતિ સર્જાતી હોય છે ત્યારે ખેડૂતોને ફક્ત ને ફક્ત દૂધ ઉપર આધાર રહેવું પડે છે, કારણ કે ખેતીની આવક કંઈ હોતી નથી. એના હિસાબે એ લોકોને દૂધના ઉપર નિર્ભર રહેવું પડે છે. હવે એમાં બી જો દૂધમાં આ રીતે થાય તો એ લોકોનું ગુજરાન ચલાવવું મુશ્કેલ થઈ જાય છે.
જી
એટલે એની અંદર જ્યારે તમે જો હવે દૂધ એક ખેતીનો બેઝવાળો પ્રોડક્ટ ગણાય, એની એ વાળી વસ્તુ ગણાય.
હમ
તો પછી તમે મગફળીમાં ટેકાના ભાવ આપો છો, બીજી બધી ખેત પેદાશોમાં ટેકાના ભાવ, તો આમાં બી ટેકાના ભાવ સરકાર જાહેર કરે કે દૂધનો આટલા જગ્યાએ આટલાથી ઓછા ભાવે કોઈ પણ દૂધ સંઘે ઘટાડી શકશે નહીં.
જી.
અત્યારે મોટા ભાગના દૂધ સંઘોના ચેરમેન છે એ ભાજપ પ્રેરિત છે, ભાજપના સભ્યો છે. તો સરકાર ધારે તો એમાં એ ખેડૂતોને ઘણી મોટી રાહત આપી શકે.
બિપિનભાઈ, એમ કહી શકાય કે જે પ્રમાણે અત્યારે રાજસ્થાનની વાત કરીએ કે પછી કર્ણાટકની વાત કરીએ તો એમાં જે પ્રમાણેની સબસિડી આપવામાં આવી છે તે પ્રમાણે જો Gujarat ની વાત કરીએ, Gujarat માં તો કોઈ પણ પ્રકારની સબસિડી આપવાની તો વાત દૂર રહી, પરંતુ અત્યારે હાલ તો ખેતીના નામે પણ અત્યારે કોઈ હવે કોઈ અવાજ કરવા માટે તૈયાર નથી. એક બાજુ જે રીતે મગફળીની વાત કરીએ, મગફળીમાં જે પ્રમાણે ટેકાના ભાવ આપવામાં આવ્યા, તો હવે દૂધના ભાવમાં જે રીતે હવે ટેકાના ભાવ આપવા માટે સરકાર તૈયાર જ નથી, તો શું કહેશો તેના માટે? અને બીજી બાજુ એક મહત્વની વસ્તુ કહી શકાય કે અત્યારે હાલ પણ આપણે ભાજપના નેતાને બોલાવ્યા હતા, પરંતુ કોઈ ભાજપના નેતા આવવા માટે તૈયાર જ નથી અને તે ખેતી, પશુપાલક હોય કે ખેડૂત હોય, કોઈના માટે બોલવા માટે તૈયાર જ નથી.
એ લોકો કે શું જવાબ આપે યજ્ઞભાઈ?
જી
તમે સમજો કે આજે ભાવ ઘટી ગયેલા છે એ તો હકીકત છે. હું આપને બે ત્રણ વખત તમને આંકડા આપું.
જી.
એક ઓક્ટોબર બે હજાર અઢારમાં છસો રૂપિયા ભાવ હતો.
હમ જી.
એના પહેલાં એકવીસ આઠ બે હજાર અઢારમાં છસો વીસ હતો.
હમ
એક અગિયાર અગિયાર બે હજાર સત્તરમાં છસો સાહીઠ હતો.
હમ
એમાં એક એક સત્તરથી છસો ચાલીસ, છસો વીસ. તમે જુઓ કે તમે એ લોકોના કેટલા ભાવ સુધી એ લોકો ત્યારે આપીને પછી તમે ઘટાડતા ગયા છે.
જી
આજે છેલ્લે ભાવ અગિયાર દસ બે હજાર ચૌદમાં પાંચસો ને એંસી રૂપિયા હતો, જે અત્યારે ભાવ છે.
જી
બે હજાર ચૌદનો ભાવ અત્યારે મળે છે ખેડૂતોને. ડિસેમ્બર પૂરો થવા આવ્યો. આપ સમજી લો કે ચાર કે પાંચ વર્ષ પહેલાંના ભાવ અત્યારે ખેડૂતો મળી રહ્યા છે.
જી.
તમે સમજો કે ચાર પાંચ વર્ષમાં બાકીનું જીવન ધોરણ ખેડૂતોનું કે મોંઘવારી કે કેવું થયું. સામે વેચાણ ભાવ તમે જુઓ કેટલા ટકાનો ભાવ વધારો થયો છે અને દૂધના પ્રોક્યોરમેન્ટ ભાવમાં કેટલા ટકાનો વધારો આપવામાં આવ્યો છે.
હમ
તમે પર્સન્ટેજ કાઢી લો એટલે ઓટોમેટિક ખ્યાલ આવશે સાહેબ.
જી. બિપિનભાઈ, એક બહુ જ મહત્વનો પ્રશ્ન અત્યારે હાલનો કહી શકાય કે જે રીતે અત્યારે દૂધના ભાવ, જે ફેટના ભાવમાં જે પ્રમાણે ઘટાડો કરવામાં આવ્યો છે, દરેક વસ્તુમાં અત્યારે હાલ ચલો ઘટાડો કરવામાં આવશે, બીજી બાજુ પશુ દાળમાં જે વધારો કરવામાં આવશે, પરંતુ એક મહત્વનો ક્વેશ્ચન એ અત્યારે હાલ ઊભો થતો હોય છે કે જે પ્રમાણેની પરિસ્થિતિ છે તો અત્યારે હાલ દૂધના ભાવમાં કેમ ઘટાડો કરવામાં નથી આવતો, કેમ લોકોને અત્યારે હાલ આમાં કોઈ અસર જોવા નથી મળતી?
એટલે આમાં એ જ છે કે ગ્રાહકો સમજે છે, જ્યારે તમે ઉનાળામાં દૂધનો ભાવ વધારો છો ત્યારે તમે કારણો શું આપો છો કે ઘાસચારાની કિંમતમાં વધારો થવાથી, પશુ દાણ ખાણને અને વધારો થવાથી, ડીઝલના અને પેટ્રોલના ભાવમાં વધારો થવાથી અમારે આ ભાવ ના છૂટકે વધારવો પડે છે.
જી. હમ હમ
જ્યારે ભાવ ઘટે છે ત્યારે તમે ઘટાડાની રાહત તો આપતા નથી. અત્યારે તમે કયો પશુદાણનો ભાવ ઘટ્યો નથી, તમે સામે એ લોકોને સામે એ કર્યો. ગ્રાહકો પણ સમજતા થઈ ગયા છે કે આ અમને કોઈને કોઈ કારણસર ભાવ વધારે છે, પણ અલ્ટિમેટલી ખેડૂતોને આમ અત્યાર સુધી એવું કહેવાતું કે ભાઈ સહકારીમાં કોઈ નફાનું ધોરણ ના હોય, પણ ગ્રાહકોને રિઝનેબલ ભાવે વસ્તુ આપવી.
હમ હમ
જ્યારે અમૂલની રચના કરી ત્યારે એના આદ્યસ્થાપક ડૉક્ટર કુરિયનનું આ જ સ્થાપક હતો Amul Anand Amul Anand milk union limited, અને કે ભાઈ એની જે અમારી પ્રોડક્ટ હોય એની એની અમૂલ્ય, એની કિંમત પ્રાઇઝલેસ, ગ્રાહકને રિઝનેબલ ભાવ ને ખેડૂતોને વધારે વળતર.
હમ
હવે એમાં એ બંને મોટો અત્યારે મરી ગયા છે. એ આશય તમને પોતાને જ ખ્યાલ છે કે ભાઈ અત્યારે ખેડૂતોની શું હાલત છે, સામે ગ્રાહકને શું તકલીફ છે.
જી જી. એક બાજુ બિપિનભાઈ, એમ કહી શકાય કે જે પ્રમાણે અત્યારે હાલ પશુપાલકોની વાત કરીએ તો જે રીતે મગફળીના ટેકાના ભાવ લેવા માટે તેમજ અન્ય એવી કોઈ પણ સુવિધાની વાત કરીએ તો અત્યારે લેવા માટે દરેક લોકો કોઈક ને કોઈક એવો વિરોધ પ્રદર્શન કરતા હોય છે કે દરેક વસ્તુ કરતા હોય છે. તો અત્યારે પશુપાલકોની વાત કરીએ તો પશુપાલકો અત્યારે હાલ કયા પ્રકારની કાર્યવાહી કરવી જોઈએ સરકાર સામે?
પશુપાલકોએ અત્યારે તો હવે બિચારા એ લોકો એટલી તકલીફમાં છે કે એમનું દૂધ આજે એ પોતે એનું બહિષ્કાર કરી શકે એમ નથી. બહિષ્કાર એટલે પશુને એમ તો કહી શકવાના નથી કે ભાઈ તમે દૂધ ના આપતો, એ બંને ટાઈમ સવાર સાંજ દૂધ આપવાનું છે, એ ઢોળી દે તો એને બિલકુલ નુકસાન થાય. એ લોકો સરકારમાં જે તે જિલ્લાઓમાં જે તે સંઘોમાં અવારનવાર રજૂઆત કરે છે કે અમને થોડા પડતરરૂપ ભાવ મળે એવું તમે કરો, તો સરકાર એમાં નિષ્ણાતોની કમિટી મૂકીને બી ખેડૂતોને ખરેખર પડતર શું ભાવ પડે છે, શું હાલત છે એ પ્રમાણે એમને ખ્યાલ આવે.
જી. હમ
પણ મૂળ આમાં નીતિ હોવી જોઈએ.
જી
તમારે ખેડૂતોને કે દૂધ ઉત્પાદકોને તમારે રાહત કે મદદ કરવાની તમારી ગણતરી હોવી જોઈએ.
જી
આજે સાહેબ તમે આજે વિચાર કરો કે ઘીના સ્ટોક આટલો હોવા છતાં, મોટા ભાગના દૂધ સંઘો ભાજપના ચેરમેન હોવા છતાં, કોઈ પણ એમની કેન્દ્રમાં સરકાર હોવા છતાં સરકારમાં એમ રજૂઆત નથી કરી શકતા કે ઘીમાં જીએસટી બાર ટકા છે, ઘટાડીને ઓછો કરો તો ઘીનું વેચાણ વધે, કે ઘીમાં ખેડૂતોને એટલો બેનિફિટ થાય.
જી
જે બી ફાયદો થશે અલ્ટિમેટલી ખેડૂતોને મળવા પાત્ર છે.
જી. બિપિનભાઈ, એક બહુ જ એક મહત્વનો પ્રશ્ન કહી શકાય કે અત્યારે જે પ્રમાણે જો ફેટના ભાવમાં જે ઘટાડો કરવામાં આવ્યો છે તો અત્યારે હાલ ડેરીનું જો સંચાલનની વાત કરવામાં આવે તો ડેરીનું સંચાલન કેવી રીતે કરી શકાય હવે આ પ્રમાણે?
ડેરીના સંચાલનમાં એવું છે કે ડેરીની દર પાંચ વર્ષે ચૂંટણી યોજાતી હોય છે, દૂધ ઉત્પાદકો એનું વોટ આપતા હોય છે, દૂધ ઉત્પાદકોના પ્રતિનિધિ દરેક દૂધ મંડળીમાંથી એક વ્યક્તિ મંડળીને એ કરતો હોય છે ને સહકારની પ્રક્રિયા અનુસાર એની ચૂંટણી એ થતી હોય છે. પણ ખેડૂતો હંમેશા એવો આગ્રહ રાખે કે અમારી ડેરીનો વહીવટ અમારા દૂધના માલિકો જે અમે છીએ એનો વહીવટ તમે સારી રીતે કરો, ગ્રાહકને અમારે સારી ક્વોલિટી ઉત્તમ ગુણવત્તાની વસ્તુ આપી, રિઝનેબલ ભાવે આપી અને અમને એના પોષણક્ષમ ભાવો મળે એવી વ્યવસ્થા કરો. હવે દૂધ ઉત્પાદકોને જ પોષણ ભક્ષણ ભાવો નહીં મળે તો એ કેટલા દિવસ તમારી સાથે જોડાશે?
જી બિપિનભાઈ, એક બહુ એક બીજો એક ક્વેશ્ચન ઊભો થતો હોય છે કે જે રીતે અત્યારે હાલના જો દૂધના ફેટના ભાવમાં જે ઘટાડો કર્યો છે તો એના કારણે જે રીતે દૂધની ક્વોલિટી હોય છે તેમાં કયા પ્રકારનો ફરક પડતો હોય છે?
આમાં એવું છે કે દૂધના ક્વોલિટીમાં તો કોઈ ફરક પડતો નથી હોતો. શિયાળામાં ઉપરથી એના ફેટ ને એસએનએફ જે આપણે કહીએ એ પૂરતા પ્રમાણમાં આવતા હોય છે.
હમ હમ
ઉનાળામાં થોડા ફેટનો ફરક પડતો હોય છે, પણ એ બહુ નથી પડતો હોતો.
જી
એ હંમેશા અમૂલ તો એની ગુણવત્તાના માટે પ્રચલિત છે ને પ્રખ્યાત છે. અમૂલ કોઈ પણ જાતની ગુણવત્તામાં કરતી, પણ ઘણીવાર તમને અમુક વખત એવું લાગે કે જે અત્યારે ગ્રાહકોની જાગૃતતા આવી છે, ગામડાઓમાં ખેડૂતો, જેમ અત્યારે વસ્તુ કહ્યું કે આપણને પોષણક્ષમ ભાવ નહીં મળે તો ખેડૂતો પછી ના છૂટકે આ દૂધમાં કોઈ પણ પદાર્થનું ભેળસેળ કરવા પ્રેરાવાના છે, કારણ કે એમને પડતર નથી રહેતી અને એને જઈને આગળ જતા દૂધની ક્વોલિટીના પ્રશ્નો સર્જાઈ શકે છે.
જી હમ જી ક્વોલિટીના પ્રશ્નો ઊભા થઈ શકે છે. બીજી બાજુ બિપિનભાઈ, એમ કહી શકાય કે જે પ્રમાણે અત્યારે ખેડૂતોની આત્મહત્યામાં જે વધારો થઈ રહ્યો છે, એક બાજુ ખેડૂતો જે પોતાને કોઈ પોષણક્ષમ ભાવ મળતા નથી, ટેકાના ભાવ મળતા નથી, તેના માટે એક બાજુ આત્મહત્યા કરી રહ્યા છે અને બીજી બાજુ સરકાર દ્વારા આ પ્રકારની જે પ્રક્રિયા કરવામાં આવતી હોય છે, એક બાજુ દૂધના ફેટના ભાવમાં જે ઘટાડો થઈ જતો હોય છે, પરંતુ આમાં કોઈ પણ સામાન્ય જનતાને તો કોઈ પણ પ્રકારનો ફાયદો થતો જ નથી. માત્ર ને માત્ર જે રીતે પશુપાલકોની વાત કરીએ કે ખેડૂતોની વાત કરીએ તેમને એક ફટકો જ પડતો હોય છે. તો આમાં વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસની શું ભૂમિકા છે?
કોંગ્રેસની ભૂમિકા હંમેશા દૂધ ઉત્પાદકો કોંગ્રેસની એ લોકો રજૂઆત કરતા હોય છે કે ભાઈ અમારું કોંગ્રેસે દરેક જિલ્લામાં કલેક્ટરને આવેદનપત્રને મામલતદારને તાલુકા બેઝ પર પણ આવેદનપત્ર આપ્યું હતું કે ભાઈ Gujarat સરકાર આમાં, અને સરકારને બી અવારનવાર રજૂઆતો કરી છે.
જી
તમને ખ્યાલ હોય તો વચ્ચે પ્રદેશ પ્રમુખથી માંડીને દરેક જિલ્લાના આગેવાનો ધરણા કર્યા હતા આના માટે, જિલ્લાના મુખ્ય મથકો ડેરીઓની સામે, દૂધ ઉત્પાદક સંઘની સામે, કે ખેડૂતોનો તમે, કારણ કે ખેડૂત બી હંમેશા લાચાર પરિસ્થિતિમાં છે, એ જાય કે કોંગ્રેસ હંમેશા ખેડૂતોના દૂધ ઉત્પાદકોના પ્રશ્નોને વાચા આપવા તત્પર છે. અને તમે આજે વિચાર કરો કે પહેલાંના વખતમાં જે કોંગ્રેસના વખતમાં ડેરીઓની સ્થાપના થઈ અને જે વખતે ડેરીઓ અત્યારે જે ચાલતી હતી એના પછીને અત્યારે જે અત્યારે ડેરીઓ ચાલે છે એ આપને ચોખ્ખું દેખાય છે. એમાં આપ ગ્રાહકોને બી પૂછી શકો છો અને ખેડૂતોને બી પૂછી શકો છો. આજે ગ્રાહકને બી રેન્ડમલી આપ પૂછશો તો કે પહેલાં જેવી ક્વોલિટી નથી, શું કારણ?
જી
એટલે ગ્રાહકને બી અમુક શંકાઓ થવા માંડી છે.
ગ્રાહકને શંકાઓ થતી હોય છે, પરંતુ જે પ્રમાણેની અત્યારની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો કોંગ્રેસે જે પ્રમાણે ટેકાના ભાવ માટે ઘણા બધા ધરણા પ્રદર્શન કર્યા હતા, તો અત્યારે હાલની જો વાત કરવામાં આવે તો હવે જે પ્રમાણે જે આ ત્રીજી વાર એક મહિનામાં જે ત્રીજી વાર ભાવ ઘટાડો થયો છે, તો તેના માટે હવે શું કરશે કોંગ્રેસ?
હવે અત્યારે બી હાલ કોંગ્રેસની તબક્કા એ જ પ્રણાલી રહેશે કે ખેડૂતોને સાથે લઈ અને દૂધ સંઘોને રજૂઆત કરશે, સરકારના બી રજૂઆત કરશે, જરૂર પડે મુખ્યમંત્રી, સહકાર મંત્રી, પશુપાલન મંત્રીને પણ આવેદનપત્ર આપશે કે હવે તમે આને ક્યાંક અટકાવો, કાં તો ખેડૂતોને રાજસ્થાનની પેટર્ન અથવા કર્ણાટકની પેટર્ને લીટરે સબસિડી દૂધ ઉત્પાદકને ચૂકવી આપો.
પરંતુ પરંતુ એક બાજુ બિપિનભાઈ કહી શકાય કે અત્યારે સરકારનું પેટનું પાણી હલતું નથી અને બીજી બાજુ અત્યારે હાલ જે જે પ્રમાણે કોંગ્રેસની વાત કરીએ, કોંગ્રેસની જે કામગીરી છે તેને કોઈ અસર થતી નથી, તો હવે તેના માટેનું કોઈ મુખ્ય એવું પગલું કોંગ્રેસ દ્વારા લેવું જોઈએ, કેમ કે જે પ્રમાણે
અત્યારે દૂધ અત્યારે યજ્ઞભાઈ દૂધ ઉત્પાદકો એટલા ત્રાસેલા છે કે એ લોકો તો અમને અવારનવાર રજૂઆતો કરે છે કે તમે કહો હવે અમારા દૂધને અમારા એની સાથે અમારા દૂધનો ધંધો નથી કરવો, અમે રોડ ઉપર ઉતરી આવીએ.
હવે તો હવે એવું લાગે છે કે હવે કોંગ્રેસની અસર થતી નથી હવે સરકારને.
ન સરકારનું પાણી ના હાલે તો કોંગ્રેસ એમને જગાડવાનો પ્રયત્ન કરે છે કે ભાઈ તમે આ જાગો ખેડૂતોની, એટલીસ્ટ તમે ખેડૂતોનો માટે. પણ સરકારને બી ઘણીવાર એવું છે કે કોંગ્રેસ આ મુદ્દો લઈને ઉપાડે છે તો આપણે એમને જસ ના મળે એવો પ્રયત્ન કરવો. પણ જે ખરેખર ખેડૂતોની હાલત આપ ગામડાઓમાં દૂધ મંડળીમાં, હું તો કહું છું કે આપ મીડિયાવાળાઓ બી જઈને આ વસ્તુ ઉજાગર કરવી જોઈએ કે ભાઈ તમે ગામડાઓમાં જઈને ખેડૂતોનું ધારા ધોરણ, જીવન ધોરણ કેવી રીતે, સવારે પાંચ વાગે ઉઠીને સાહેબ ત્રણસો પાસઠ દિવસ દૂધનો ધંધો કરીને મજૂરી કરવી એ બહુ તકલીફવાળી વસ્તુ છે.
જી, એક બાજુ કહી શકાય કે જે પ્રમાણે અત્યારે હાલને ભાજપના દરેક નેતાઓની વાત કરીએ કે અત્યારે હાલ જે પ્રમાણે અમૂલ ડેરીની વાત કરીએ, સાબર ડેરીની વાત કરીએ, બનાસ ડેરીની વાત કરીએ, દરેક લોકો તમે કહ્યું કે અત્યારે હાલ ભાજપના અનુયાયીઓ છે, બરાબર. અને એની ઉપરથી એમ કહી શકાય કે જે પ્રમાણે ભાજપના જ અત્યારે હાલ નેતાઓ અત્યારે તેમાં જે અત્યારે ડેરીના સંચાલક બનીને બેઠા છે, પરંતુ ભાજપના નેતાઓ અત્યારે હાલ કોઈ પણ કાર્ય કરવા માટે તૈયાર નથી. પશુપાલકોને જે થવું હોય થાય, પરંતુ આપણે આપણે કોઈ પણ આપણો નફો ના છૂટવો જોઈએ તેવું લાગી રહી છે અત્યારની પરિસ્થિતિ.
આમાં સાહેબ જો આ પરિસ્થિતિ રહી ને તો પશુપાલકો આ ધંધાથી વિમુખ થશે. આપ જોઈ રહ્યા છો કે ખેતીની અંદર ખેડૂતો આપઘાત કરી રહ્યા છે, એમની પાસે કોઈ રસ્તો નહીં હોવાથી એમને જીવવું દુષ્કર થઈ ગયું છે. આ જ વસ્તુ હવે તમે ટૂંક સમયમાં આ વસ્તુ રહેશે તો દૂધ ઉત્પાદકોને આ જ હાલત થશે બીજા, કારણ કે એ લોકોની પાસે બીજો કોઈ રસ્તો નથી, પર્યાપ્ત નથી. હવે આજે એક એનો પશુપાલનનો ધંધો એને છે કે ભાઈ ચલો એટલીસ્ટ એના ઢોરની સારી માવજત કરી શકે અને પોતાના ઘરનું કુટુંબનું જીવન નિર્વાહ કરી શકે. આજે તમે એક ગાય કે એક ભેંસ રાખનાર પશુપાલકની વેદના તો પૂછો કે એનું કે એને કેટલામાં પડે છે, એનો ખર્ચો શું થાય છે. જેમ ખેતીવાળા કહે છે કે ભાઈ અમે આ રાખીએ, સામે કશું થતું નથી. અત્યારે દુષ્કાળની પરિસ્થિતિમાં તમે અત્યારે જુઓ કે માલધારીઓને હિજરત કરવી પડે છે પોતાના પશુઓ માટે.
જી,
એ તો ગમે તે રીતે પોતાનું ગુજરાન કરી લે છે, પણ પશુ માટે એને તમે અવારનવાર મીડિયામાં બી આ વસ્તુ આવેલી છે ને છાપામાં પણ આવેલી છે. પણ સરકારને જો આ કરવું જ ના હોય તો પછી હવે તો ભગવાન જ માલિક છે.
એટલે એમ એટલે આની ઉપરથી બિપિનભાઈ એમ કહી શકાય કે ભલે પશુપાલકો હોય કે ખેડૂતો હોય, દરેક લોકો હિજરત કરે, પરંતુ અત્યારે સરકારનું પેટનું પાણી હલવાનું જ નથી. માત્ર ને માત્ર એ લોકો પોતાનો જે નફો છે જે ટેકાના ભાવ એક બાજુ જાહેર કરવાની વાત કરે છે, પરંતુ તેમાંય અત્યારે હાલ તો ઘણા બધા ગડબડ ગોટાળા સામે આવતા હોય છે.
એટલે સરકારને, કારણ કે અત્યાર સુધી વખતો વખત આ છેલ્લા ઘણા ટાઈમથી મેં આપના આંકડા આપ્યા, બે હજાર ચૌદથી અત્યાર સુધી ભાવ એ લોકોને મળ્યા નથી સરખામણીમાં. આજે તમે વિચાર કરો કે દાખલા એ હવે અત્યાર સુધી હજુ બે મહિના ભાવ ઘટશે, પછી માર્ચ મહિનાથી ઉનાળો આવશે એટલે ભાવ વધારવાનો શરૂ કરશે. એટલે સરકાર શું કરશે કે ભાઈ ચૂંટણી નજીક આવશે એટલે કે ચલો એમને સબસિડી આપી અને પછી કે અમે આમ કર્યું. પણ અત્યારે જ્યારે પશુપાલક મરી રહ્યો છે, હવે જ્યારે તમે સાહેબ એને ક્યારે મરતી વખતે એના બિચારાને તમે આટલી પીડા આપો ને તકલીફનો, પછી શું કરવાનું છે?
માર્ચમાં એમ કહી શકાય કે એટલા માટે ભાવ વધારો કરશે કેમ કે જે પ્રમાણેની પરિસ્થિતિ છે, લોકસભાનું ચૂંટણી આવી રહી છે તેના માટેનો અત્યારે વધારો સામે આવશે એવું લાગી રહ્યું છે.
એક્ઝેક્ટલી, સો ટકા. એટલે અમે એ જ કહીએ છીએ કે તમે અત્યારે દાખલા તરીકે તમે ચૂંટણીને ધ્યાનમાં રાખીને કે પશુપાલકની પોતાની વેદના તો સમજો. સરકાર એના અધિકારીઓ કે એને ટીમ મારફતે સપા દરેક જિલ્લામાં તપાસ કરે. તમે દરેક સંઘને કહી ભાઈ તમે આ લોકોને શું તકલીફ છે પશુ. તમે અત્યારે સરકારે એમ કહ્યું કે આ દુષ્કાળની અંદર ઢોરવાળાઓને સબસિડી આપવામાં, સબસિડી ભાવે ઘાસચારો આપવામાં આવશે ઓછા ભાવે.
જી હમ
તમે દૂધ ઉત્પાદક સંઘોને આપે તો એના પશુપાલકો એમના ચોપડે નોંધાયેલા છે દૂધ ઉત્પાદકો, એમને તમે આપી દો ને ડાયરેક્ટ.
એટલે કે ટૂંકમાં એમ કહી શકાય કે જે રીતે અત્યારે હાલ ખેડૂતો હોય કે પશુપાલકો હોય એમનું જે થવું એ થાય, સરકાર એમનું ડાયરેક્ટ કાર્ય કરવાની છે. જી બિપિનભાઈ, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો જે પ્રમાણે દર્શક મિત્રો કહી શકાય કે એક બાજુ જે રીતે દૂધના ફેટના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે, બીજી બાજુ પશુપાલકોને લઈને, ખેડૂતોને લઈને અત્યારે હાલ માત્ર માત્ર સરકાર વોટ માગતી ફરતી હોય છે, પરંતુ તેમના માટેના કોઈ પણ કાર્ય થતા નથી. એક બાજુ જે રીતે મહિનામાં ત્રણ વાર જે ફેટના ભાવમાં ઘટાડો કરવામાં આવતો હોય છે, પરંતુ દૂધના ભાવ તો એના એ જ હોય છે, તેમાં કોઈ પણ ઘટાડો કરવામાં આવતો નથી. એટલે કહી શકાય કે જે રીતે સામાન્ય જનતાને જે પણ ફટકો પડતો હશે તે પડતો જ રહે, પરંતુ સરકાર અત્યારે હાલ કોઈ પણ વસ્તુ બોલવા માટે તૈયાર નથી તેવું લાગી રહ્યું છે. તો અત્યારે હાલના zero hour કાર્યક્રમમાં બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.